સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે સાયણ રોડ અમરોલી ચેકપોસ્ટ પાસેથી ટ્રકમાં મંગાવાયેલા વિદેશી દારૂના જથ્થા સાથે બેને ઝડપી પાડ્યા હતા. તો ઝડપાયેલો દારૂનો જથ્થો ફિરોજ અને સલીમ ફ્રૂટનો યુસુફ નાસિર ભાયા થકી મંગાવ્યો હોય, જેઓને ક્રાઇમ બ્રાન્ચે વોન્ટેડ જાહેર કર્યા છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે સાયણ રોડ અમરોલી ચેકપોસ્ટ પાસેથી દીપેન્દ્ર સત્યેન્દ્ર બહાદુરસિંહ રાજપૂત અને જુપેન્દ્ર અંસારીને ઝડપી પાડ્યા હતા. પોલીસે તેઓના પાસેના ટ્રકની ઝડપી લેતા તેમાંથી વિદેશી દારૂ લાખો રૂપિયાનો જથ્થો મળી આવ્યો હતો. જેથી પોલીસે 16,87,000થી વધુની કિંમતના દારૂનો જથ્થો અને 15 લાખથી વધુની કિંમતની ટ્રક સહિતની મત્તા કબજે કરી છે. પોલીસ પૂછપરછમાં આરોપીએ કબૂલાત કરી હતી કે ફિરોજ ફ્રૂટવાલા અને તેના ભાઈ સલીમ ફ્રૂટવાલાએ યુસુફ નાસિર ભાઈને વિદેશી દારૂ જથ્થાનો ઓર્ડર આપતા વાપીથી પરમેશ્વર ઉર્ફે શાહુ પાંડે પાસે જથ્થો મંગાવતા તેને ટ્રક ડ્રાઈવર દીપેન્દ્રસિંહ સાથે માલ મોકલ્યો હતો. આ માલ લઈ જુબેર ટ્રકમાં બેસી ફિરોજ ફ્રૂટવાલા તેના ભાઈ સલીમ ફ્રૂટવાલાના કહેવા મુજબ ડિલિવરી કર્યા બાદ સારોલી બ્રિજ પાસે આપવા જતા પકડાઈ ગયો હતો. દારૂનો મંગાવનાર ફિરોજ અને સલીમ ફ્રૂટ સાથે યુસુફ નાસિર ભાયા, પરમેશ્વર પાંડે, અશ્વિન સની અને રાજુને પણ ક્રાઇમ બ્રાન્ચની ટીમે વોન્ટેડ જાહેર કર્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષ સેઠા.